વાહ ક્યા સીન હૈ, વાહ ક્યા સીન હૈ, વાહ ક્યા સીન હૈ. અરે કહેના ક્યા ચાહતે હો?
ગુજરાતની બિગેસ્ટ વીએફએક્સ ફિલ્મ DUSSHERA મેં જોઈ અને આ ફિલ્મ જોઈને હું ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે ભગવાન આ ફિલ્મ જોવા જનાર ઓડિયન્સને એટલી શક્તિ આપે કે તેઓ આ ફિલ્મને કમ્પ્લીટ કરી શકે. એટલી હદ સુધી આ ફિલ્મ ખરાબ બની છે. આ ફિલ્મનું ટ્રેલર જોઈને સાચું કહું ને તો મને કાંતારા ફિલ્મ જેવી વાઇબ આવતી હતી. ટ્રેલરને હિસાબે આ ફિલ્મ અને કાંતારામાં વાઘ અને વરાહનો જ ફરક હતો. જો તમે બંને ફિલ્મ જોઈ હોય તો તમને ખબર પડી જશે હું આવું કેમ કહી રહ્યો છું. પરંતુ જ્યારે મેં આ ફિલ્મ જોઈ ત્યારે મને ભાન પડ્યું કે મારી તમામે તમામ આશાઓ ઉપર પાણી ફરી વળ્યું છે. આપણા આદિવાસી વિસ્તારની લોકવાયકાઓમાં એક્સપ્લોર કરવાને લાયક ઘણી બધી વસ્તુ છે. એ બધી વસ્તુઓને એક્સપ્લોર કરવાને બદલે ફિલ્મના ડિરેક્ટરે શેની ઉપર ભાર આપ્યો ખબર છે? વીએફએક્સ ઉપર અને કાનના પડદા ફાટી જાય એવા જોરદાર બેકગ્રાઉન્ડ મ્યુઝિક ઉપર. સ્ટોરીની વાત કરીએ તો ફિલ્મ ઘણી આછી પાતળી સ્ટોરી ઉપર ચાલે છે. એમ જોવા જઈએ તો ફિલ્મમાં સ્ટોરી છે જ નહીં એવું આપણે કહી શકીએ. સ્ક્રીન પ્લેની વાત કરીએ તો સ્ક્રીન પ્લે એટલી હદે નબળો છે કે એની વાત જ નહીં કરો. ઉદાહરણ તરીકે ફિલ્મના એક દ્રશ્યમાં ફિલ્મના વિલન આદિવાસી મહિલાઓ તેમજ પત્રકારને લઈને એમના અડ્ડા ઉપર ચાલ્યા જાય છે, પરંતુ આવી સિચ્યુએશનમાં એમની મદદ કરવાને બદલે ફિલ્મનો હીરો શું કરે છે જાણો છો? એ ફિલ્મની બેક સ્ટોરી ઉપર જાય છે અને પૂજાપાઠ કરે છે. જે મહિલાઓ કિડનેપ થઈ છે એ લોકોની તો કોઈને પડેલી જ નથી હોતી. સાવ આવું સ્ક્રીન પ્લે, એક્ટિંગ એક્ટિંગની તો વાત જ શું પૂછીએ.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो।
જેના ખભે આ ફિલ્મ ચલાવવાની જવાબદારી છે એ કાર્તિકની બોડી બહુ સરસ છે, પરંતુ એક્ટિંગ એક્ટિંગમાં આ ભાઈ એકદમ ઝીરો છે. એકને એક એક્સપ્રેશનની સાથે આખી ફિલ્મમાં એમણે કામ કર્યું છે. તમને વિશ્વાસ નહીં આવતો હોય તો ફિલ્મનું ટ્રેલર જુઓ, એના પરથી પણ તમને ઘણી બધી ખબર પડી જશે. એ સિવાય ફિમેલ લીડ ઉન્નતિનો પણ એટલો જ રોલ છે જેટલો કોંગ્રેસને જીતાડવામાં રાહુલ ગાંધીનો.
भाई मजा आया।
એમની એક્ટિંગમાં પણ કંઈ જ લેવા જેવું નથી. જો કે ફિલ્મમાં વિમળાનું પાત્ર ભજવનાર એક્ટ્રેસ તેમજ વેતાલનું પાત્ર ભજવનાર એક્ટર ખૂબ જ એટલે ખૂબ જ સરસ એક્ટિંગ કરે છે અને એમની એક્ટિંગને બાદ કરીએ ને તો કોઈની પણ એક્ટિંગ અહીંયા વખાણવા લાયક નથી. ફિલ્મના બે કલાકારોની એક્ટિંગ અને સરસ મજાના બીજીએમને બાદ કરીએ તો આ ફિલ્મ એક ડિઝાસ્ટર છે. લાલો ફિલ્મની સફળતા બાદ ફિલ્મના મેકર્સ પાસે એક સારી એવી તક હતી કે તેઓ સારી ફિલ્મ આપે અને ઓડિયન્સ આ ફિલ્મની સાથે એવી જ રીતે જોડાય કે જેવી રીતે તેઓ લાલો ફિલ્મની સાથે જોડાયેલા છે. પરંતુ મારા મત મુજબ અહીંયા ફિલ્મના મેકર્સ નિષ્ફળ જાય છે. ફિલ્મનું ડિરેકશન સાવ નબળું છે અને એમણે હજી ફિલ્મ મેકિંગના ઘણા પાસાઓ ઉપર કામ કરવાની જરૂર છે એવું મને લાગ્યું. તમને શું લાગ્યું કમેન્ટમાં જણાવો. હવે મેઇન વાત કરીએ વીએફએક્સની. જો તમે વાઘના મુખમાંથી ગુલાલ કાઢવો, ફિલ્મના પાત્રના કપાળ ઉપર તેમજ એની આંખોમાંથી જુદી જુદી જાતનો પ્રકાશ કાઢવો, કાળા કલરના ધુમાડાના ગોટે ગોટા કાઢવા, આ બધી વસ્તુને જો તમે વીએફએક્સ કહેતા હોય તો હા, આ ફિલ્મ અવતારને પણ ટક્કર મારે એવું વીએફએક્સ ધરાવે છે. મારા મત મુજબ ફિલ્મના વીએફએક્સ ઉપર ધ્યાન આપવાને બદલે આ ફિલ્મની કથા પટકથા ઉપર ધ્યાન આપ્યું હોત તો આ ફિલ્મ હજી વધુ સારી બની શકી હોત. તમારી પાસે સમય અને પૈસા હોય તો પણ હું આ ફિલ્મ તમને રેકમેન્ડ કરવાનું પસંદ નથી કરતો, કારણ કે ફિલ્મ એવી બની જ નથી કે જેને કોઈ રેકમેન્ડ કરી શકે. અને તેમ છતાં પણ તમને જો ભરોસો ન હોય તો ફિલ્મ જોઈ આવો અને ત્યારબાદ કમેન્ટમાં મને જણાવો કે તમને ફિલ્મ કેવી લાગી. મારો ઓપિનિયન જો તમને અલગ લાગ્યો હોય તો એના બદલ સોરી, પણ હું જેવું મને લાગ્યું તેવું કહેવા માટે બંધાયેલો છું અને આ ફિલ્મ કોઈ પણ કાળે રેકમેન્ડ કરીશ નહીં. ફિલ્મનો શો એન્ડ થયો ત્યારે રીતસરના લોકો એકબીજાને જગાડતા હતા અને લિફ્ટમાં પણ મેં લોકોના મોઢે એવી વાત સાંભળી કે માંડ માંડ બચી ગયા. અને મજાની વાત તો એ છે કે આ ફિલ્મના શો દરમિયાન ફિલ્મના અમુક કાસ્ટ અને ક્રૂ પણ આ શોમાં હાજર હતા. એ ફિલ્મ પૂરી થઈ ત્યારે અમને ખબર પડી. બુક my show ઉપર જો તમે આ ફિલ્મના રિવ્યૂ જોશો તો તમારી સમક્ષ આ ફિલ્મનું ફૂલ ગુલાબી ચિત્ર ઉપસ્થિત થશે.
कौन है ये लोग?
कहां से आते हैं ये?
પરંતુ હકીકત તમને એ જ લોકો કહેશે કે જેમણે એકચ્યુઅલમાં આ ફિલ્મ જોઈ હશે. તો આ હતો ગુજરાતી મૂવી DUSSHERAનો મારો રિવ્યૂ. તમે આ ફિલ્મ જોઈ છે તો તમને આ ફિલ્મ કેવી લાગી એ કમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઈક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી હું વિજય આપને અવારનવાર મળતો રહીશ. નવા વિડીયો સાથે હું વિજય તમને ફરી મળીશ. ત્યાં સુધી રજા આપશો અને વિડીયો જોવા બદલ આપનો આભાર.